Amreli જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અમૃત ખેડૂત બજારનું આયોજન. amreli જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે આજથી અમૃત ખેડૂત બજારનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત સ્થિત પરિસરમાં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ અમૃત ખેડૂત બજારની મુલાકાત લીધી હતી. ઉપરાંત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો સાથે વિવિધ પ્રાકૃતિક ઉત્પાદનને વિષયક ચર્ચા કરી હતી. આ બજારમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓ બહેનો દ્વારા ઉત્પાદિત તાજા શાકભાજી, ફળો, અનાજ, દાળ તેમજ ગાય આધારિત વિવિધ ઉત્પાદનો વેચાણ માટે ઉપલબ્ધ છે. સવારે 9થી બપોરે 12 કલાક સુધી ખુલ્લું રાખવામાં આવશે, જેમાં પ્રાકૃતિક રીતે ઉત્પાદિત સ્વચ્છ, સુરક્ષિત અને આરોગ્યવર્ધક ખેતી ઉત્પાદનોનું વેચાણ થશે. ઉર્જા અને કાયદો રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે જિલ્લાના ખેડૂતોને અનુરોધ કર્યો હતો અને જણાવ્યું કે ઝેરમુક્ત ખેતી થકી માનવીય આરોગ્ય પરનો ખતરો ટાળી શકાય છે. રાજ્યમંત્રીશ્રીએ આત્મા અમરેલીને પ્રાકૃતિક ચીજવસ્તુ અમૃત ખેડૂત બજારના આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાની amreli સ્થિત જિલ્લા પંચાયત ખાતે અમૃત ખેડૂત બજારની મુલાકાત વેળાએ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા સહિત પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા જે રીતે પ્રાકૃતિક ઉપર ખૂબ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, એ જ રીતે આપણા રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી, આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય કૃષિમંત્રી જીતુભાઈ, જે રીતે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા માટે જે રીતના સરકાર દ્વારા ખૂબ સારા પ્રયત્નો થઈ રહ્યા છે, ખાસ કરીને amreli જિલ્લાની અંદર ભાઈ શ્રી પ્રવીણભાઈને સમગ્ર ટીમને અને તમામ ખેડૂતોને મારે હૃદયપૂર્વકની શુભકામના આપવી પડે કે જે રીતે એ લોકો દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરી અને તમામ ખેડૂતો માટે મહિનામાં એક બે વાર અલગ અલગ જગ્યાએ સ્ટોલ રાખવામાં આવતા હોય છે. હું બધાને પણ અપીલ કરું છું કે અત્યારની દ્રષ્ટિએ આપણે પ્રાકૃતિક ખેતીને બધાએ પ્રોત્સાહિત પણ આપવું જોઈએ અને ખાસ કરીને જે લોકો આ ઉત્પાદન કરી રહ્યા છે અને પૂરતું માર્કેટ મળી રહે એ પ્રકારે કાયમી માટે પ્રવીણભાઈ પણ પ્રયત્ન કરતા હોય છે. અમારી પણ મદદની જરૂર પડે ત્યારે અમે પણ મદદ કરતા હોય છે. અને આજે જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડની અંદર પ્રાકૃતિક ખેતીના જે પણ ઉત્પાદનો થયા છે એમના સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને ખાસ કરીને સમગ્ર ટીમને હું મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.